માધવપુરના મેળામાં સખી મંડળની બહેનો માટે એસટી બસની વ્યવસ્થા કરાઈ છે, જેનો લાભ મોટી સંખ્યામાં બહેનો લઈ રહ્યા છે. ઉત્તર પૂર્વીય ભારતના સાત રાજ્યોની સંસ્કૃતિનો સંગમ અને સમન્વય પશ્ચિમ ભારતના રાજ્ય એવા ગુજરાત સાથે થયો છે, જેના કેન્દ્રમાં માધવપુરનો ભવ્ય અને દિવ્ય લોકસાંસ્કૃતિક મેળો છે. માધવપુરના મેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે ત્યારે પોરબંદરથી પણ દરરોજ મોટી સંખ્યામાં લોકો મેળાની મોજ માણવા જઈ રહ્યા છે ત્યારે સખી મંડળના બહેનો વગેરે માટે એસટી વિભાગ દ્વારા મનપા હસ્તક એસટી બસો ફાળવવામાં આવી છે, જેનો લાભ મોટી સંખ્યામાં બહેનો લઈ રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar મહાનગરપાલિકાને માધવપુર મેળા બે હજાર પચીસ દરમિયાન કુલ જિલ્લા વહીવટીતંત્ર તરફથી સાઠ બસો ફાળવવામાં આવે છે, જે બસો દરરોજ અહીંયાથી બપોરે અઢી વાગે ચોપાટી ગ્રાઉન્ડથી અલગ અલગ વિસ્તારમાં સખી મંડળના બહેનો તથા અમારા કર્મચારીઓના લાયસન્સથી માધવપુરના મેળામાં મોકલવામાં આવે છે. એ બસની અંદર પાણીની બોટલ, ફૂડ પેકેટ અને ફર્સ્ટ એડ કીટની સગવડતા પણ આપવામાં આવેલી છે. આ મેળાનો અત્યાર સુધીમાં પોરબંદર મહાનગરપાલિકા વિસ્તારમાંથી સત્તરસો ત્રીસ લોકોએ લાભ લીધેલ છે.